Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 18 માર્ચ અને મંગળવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, ખોળ અને કપાસિયા સતત હાલે છે, સત્તા એટલો બધો કપાસમાં સુધારો આવ્યો નથી. બીજું મિત્રો, માર્ચ એન્ડિંગ છે એ બરાબર છે, સીસીઆઈની ખરીદી થઈ રહી છે પૂરા ભાવમાં, પણ હવે અહેવાલો મળતા બંધ થઈ ગયા છે. કારણ છે કે ઊંચા ભાવ ભરીને સીસીઆઈની ખરીદાઈ રહી છે. આ માર્ચ એન્ડિંગમાં જે ફોરવર્ડના સોદા થયા હોય તે પૂરા કરવાના હોય, એટલે સીસીઆઈની ખરીદી થઈ રહી છે, પણ અહેવાલો દબાઈ ગયા છે. ખોળ કપાસિયા સુધરી રહ્યા છે, બહુ વધારે પડતો ખોળ સુધરી ગયો છે. 1690 સુધી, આઉટ સ્ટેટમાં 1700 સુધી વ્યા ગયા છે. ખોળ અને કપાસિયા આઉટ સ્ટેટમાં 780 સુધી વ્યા ગયા છે. આપણે પણ 740 સુધી વ્યા ગયા છે. હવે કાલે શું થયું બજારમાં જોઈએ તો રૂની બજારમાં પાંખી આવકો હશે, ભાવમાં મજબૂતાઈ હતી. કપાસિયાના ખોળ અને કપાસિયાના ભાવમાં રૂપિયા 10થી 25નો સુધારો હોવાથી બજારને ટેકો મળ્યો હતો. આગામી દિવસોમાં રૂની આવક કેટલી થશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની તેના ભાવ રૂપિયા 150 વધ્યા હતા અને 53,200થી 53,500 હતા. જ્યારે કલ્યાણ રૂના ભાવ 400 ઘટી ખાંડીના 35,600થી 35,900 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ મજબૂત હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 37 વધી 2746 સપાટી પર બંધ હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1630, સુગર બારદાનના 1650 અને જોડ બારદાનના 1600 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બાંડેરના 1575 અને એવરેજ નાની મિલોના 1500થી 1520 હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 690થી 705 અને કડીમાં 700થી 720 હતા. કપાસની બજારમાં ભાવ મજબૂત રહેતા એવરેજ મણે રૂપિયા 5થી 10નો સુધારો હતો. રૂની બજારોને ખાસ કરીને ખોળ અને કપાસિયાનો સુધારો થયો હતી. કપાસની બજારને ટેકો મળી રહ્યો હતો. આગળ ઉપર બજારમાં ડિમાન્ડ કેવી આવશે તેના પર બજારનો આધાર રહેલો છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 50 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1460 હતા. જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1490 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 20થી 25 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1460 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 12,000 મણની આવક હતી અને ભાવ ફોરજીમાં 1440થી 1480 હતા. ન્યુયોર્ક cotton વાયદો 39 પોઈન્ટ જેવો ઘટી 66.98 સેન્ટ ઉપર બંધ આવ્યો હતો. ને મિત્રો, ફોરવર્ડના સોદા પૂરા કરવા સીસીઆઈ પર ખરીદી રહ્યું, પણ અહેવાલો અત્યારે દબાઈ ગયેલા છે. મળે એટલે આપું તમને. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.